ફ્રેન્ડ્સ, કેમ છે? તો આજનો ટોપિક છે બેંકમાં થયેલું એકાઉન્ટ ફ્રીઝ કઈ રીતે ખોલાવવું જોઈએ. હવે તમને ખબર જ છે કે દિવસે ને દિવસે સાયબર ક્રાઇમ ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. સાયબર ક્રાઇમ થાય છે, કોઈના એકાઉન્ટમાં ખોટી રીતે પૈસા આવ્યા અથવા તો કે એ વ્યક્તિએ કોઈની પાસેથી ફ્રોડ કર્યું છે, તો તેમનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થતું હોય છે. આવા ઘણા બધા દિવસે ને દિવસે કેસો સામે જોવા મળતા હોય છે. હવે ફ્રીઝ થઈ ગયેલું એકાઉન્ટ કરવાની સત્તા આજે સાયબર ક્રાઇમને છે કે નહીં? તો તે ચોક્કસથી બેંકને ગાઈડલાઇન્સ પણ આપી શકે છે કે આ રીતેથી ગેરરીતિ થઈ છે, તો તેમનું એકાઉન્ટ ફ્રીઝ કરો, તો તેમને એકાઉન્ટ ફ્રીઝ પણ થઈ જશે. તો તમને એમ થતું હોય કે અમારા એકાઉન્ટમાં અમારા જે પૈસા આવેલા છે, કોઈ ગેરરીતિથી 15 કે 20 હજાર જેવી રકમ આવેલી છે, ગેરરીતેથી આવેલા છે, તો તેને ફ્રીઝ કરી શકાશે. પરંતુ તમારા જે કમાયેલા પૈસા છે, તો તમને એમ થતું હોય કે પોલીસ તેને કંઈ કરી શકશે કે નહીં, તો પોલીસ એમને કંઈ કરી શકતી નથી. તો આવું ઘણીવાર થતું હોય છે કે તમારી મહેનતના પૈસા પણ જતા હોય છે. તો તમારા એકાઉન્ટ ફ્રીઝ થયેલું હોય તો તેમને ખોલાવવા માટે શું કરવું જોઈએ? તો તમે હાઈકોર્ટમાં રીટ પણ કરી, જજમેન્ટ પણ છે મોહમ્મદ સૈફુલ્લા વર્સિસ આરબીઆઈનું, તો તમે તે જોઈ પણ શકો છો. એટલે કે તમારું જો એકાઉન્ટ ફ્રીઝ થયેલું છે તો તમે આવી રીતે પણ ઓપન કરી શકશો. Thank you guys. આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.